નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ એક એક બે હજાર પચીસ અને વાર બુધવારના આજના થરાદ માર્કેટ યાર્ડના સો સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં વિડીયોને લાઇક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીને ઉપર સિલેક્ટ કરી નાખો, જેથી હું જ્યારે પણ વિડીયો અપલોડ કરીશ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો શરૂ કરીએ થરાદ તારીખ એક એક બે હજાર પચીસ પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં છે વરિયાળી જે છે અગિયારસોથી અઢારસો, ગુવાર જે છે નવસો વીસથી એક હજાર, રજકા બાજરી જે છે પાંચસો એકસઠથી છસો, બાજરી જે છે પાંચસો દસથી પાંચસો સિત્તેર. પછી આગળ છે મગફળી જે છે એક હજાર પચાસથી અગિયારસો એકતાલીસ, ઈસબગુલ જે છે બાવીસોથી સત્યાવીસો, તલ સફેદ જે છે ઓગણીસોથી ચોવીસો પચાસ, એરંડા જે છે બારસો ચાલીસથી બારસો અઠ્યાસી અને હવે છેલ્લે છે રાયડો જે છે અગિયારસોથી અગિયારસો નેવ્યાસી, જીરું જેનો નીચો ભાવ રહ્યો હતો તેત્રીસો પચાસ અને ઊંચામાં ઊંચો ભાવ રહ્યો હતો છેતાલીસો ત્યાસી. તો આ હતા આજના થરાદના બજાર ભાવ. ધન્યવાદ.